કુકાવાવ તાલુકાના મેઘા પીપળિયા ગામે શ્રાવણ માસના બીજા સોમવારે ઓમકારેશ્વર મહાદેવના દર્શન કરવા માટે ભક્તોની ભીડ જામી હતી. કુકાવાવ તાલુકાના મેઘા પીપળિયા ગામે ઓમકારેશ્વર મહાદેવના ભોળાનાથના દર્શન કરવા માટે શ્રાવણ માસના બીજા સોમવારે મહાદેવના દર્શન કરી ભક્તો થયા પાવન. ઓમકારેશ્વર મહાદેવ મેઘા પીપળિયા ગામમાં ગામ લોકોએ પ્રસ્થાપિત કરેલું ભવ્ય મંદિર છે, જેમાં ગામમાં બે જગ્યાએ ભોળાનાથ સ્વયંભૂ મંદિર પણ આવેલા છે. આ ગામમાં સર્વ ગ્રામજનો અત્યારે શ્રાવણ માસ દરમિયાન ભોળાનાથના મંદિરે સવારે અને સાંજે ભગવાનને જળાભિષેક, દૂધનો અભિષેક તથા બિલીપત્ર, પુષ્પ અને ગાયના દૂધનો અભિષેક પણ કરે છે.
બાપુ, શ્રાવણ માસ દરમિયાન અત્યારે બીજો સોમવાર છે તો મેઘા પીપળિયા
શ્રાવણ મહિનો છે ને એ એક પવિત્ર મહિનો છે. એ પવિત્ર મહિનાની અંદર જે લોકો ભોલેનાથનો મહિનો કહેવામાં આવે છે, સંપૂર્ણ પુરુષોત્તમ મહિનો કહેવાય, બરાબર. અને ભોલેનાથની જે લોકો ભાવથી અને સેવા પૂજા કરે, ઓમકારેશ્વર મહાદેવનું આ મેઘાવીપડિયામાં મંદિર છે, ત્યાં લોકો ભાવ અને પ્રેમથી પૂજા કરે છે. આ શ્રાવણ મહિનામાં પવિત્ર માસમાં જો બીલીપત્ર ચડાવો ને તો કેટલા જન્મોનું પાપ નાશ થઈ જાય હોય, એટલું બીલીપત્ર ચડાવવાનું મહત્વ છે. એ.
તાલુકાના મેઘા પીપળિયા ગામે આપણે પહોંચી ગયા છીએ ઓમકારેશ્વર મહાદેવના મંદિરે, કે અહીંયા ભોળાનાથનું મંદિર છે જેમનું નામ છે ઓમકારેશ્વર મહાદેવ, અને ખૂબ ભક્તો અહીંયા ભાવથી પૂજા કરવા માટે આવતા હોય છે અને કંઈક ને કંઈક મન્નત માગવા માટે આવતા હોય છે. તો અહીંયા કુકાવાવ તાલુકાના મેઘા પીપળિયા ગામે ઓમકારેશ્વર મહાદેવના મંદિરે અત્યારે આપણે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે, તો અત્યારે ભક્તોની ભીડ જોવા મળે છે. તો ચાલો આપણે મંદિરની મુલાકાત લઈએ અને મહાદેવના દર્શન કરીએ.
નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. મેઘા પીપળિયા ગામમાં જે ઓમકારેશ્વર મહાદેવનું મંદિર સ્થાપિત છે અને ઘણા વર્ષો થયા છે. ત્યાર પછી યજ્ઞેશ્વર મહાદેવ છે એ પણ સ્થાપિત છે અને અમે વર્ષોથી અમે મેઘા પીપળિયા ગામ ઓમકારેશ્વર મહાદેવની પૂજા કરી છે અને આ ગામના ભાવની લાગણી છે અને ગામ સારું એવું, ગામની અંદર તમે જુઓ તો શિવપંથી છે અને દરેકને શિવા શિવાલય પ્રત્યે પ્રેમ છે. સવારે દર્શનમાં વહેલા પૂજા કરવા આવે છે અને સવારે દર્શન કરવા બૈરાઓ તથા ભક્તોની ભીડ ઘણી રહે છે. આવી રીતે અમારું શિવાલયનું છે અને ગામમાં બહુ માન છે.